સુરતમાં એક સાથે પાંચ હજાર ચારસો એકાવન લોકોએ હનુમાન ચાલીસાના પાઠનું પઠન કર્યું છે. The radiant international સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું હતું. સુરતના અડાજણ સ્થિત આવેલ the radiant international school દ્વારા નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત વિદ્યાર્થીગણમાં સામાજિક અને ધાર્મિક સંવેદના વિકસિત થાય અને પોતાના અભ્યાસમાં પોતાની સંસ્કૃતિની સમજણ મેળવે તે હેતુથી શાળાના મેનેજિંગ ડાયરેક્ટર કિશન માંગુકિયા દ્વારા તારીખ બાર ચાર બે હજાર પચીસને શનિવારના રોજ શાળાના સીબીએસઈ બોર્ડ અને ગુજરાતી બોર્ડના વિદ્યાર્થીઓ, ધોરણ સાતથી બાર સાયન્સ કોમર્સના એકાવનસો જેટલા વિદ્યાર્થીઓ અને ત્રણસો એકાવન જેટલા શિક્ષકો દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે હનુમાન ચાલીસાના પાઠનું સમૂહ પઠન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા દસ મિનિટ બાર સેકન્ડમાં હનુમાન ચાલીસા સ્વકંઠે પૂર્ણ કરી હતી.
હું આશીષ વાઘાણી, Campus Director, The Radiant International School. આજે ચૈત્ર પૂનમ, હનુમાનજી દાદાનો જન્મ જયંતિ છે. અમારા શિક્ષકો અને મેનેજમેન્ટ દ્વારા એવો વિચાર આવ્યો કે આજના દિને આપણા જે વિદ્યાર્થીઓ છે એમને હનુમાન જયંતિના નિમિત્તે હનુમાન ચાલીસાનો પાઠ કરાવડાવીએ. હનુમાન ચાલીસાના પાઠ માટે અમે એકાવનસો વિદ્યાર્થીઓ અને સાડી ત્રણસો શિક્ષકો કે જેમણે આ હનુમાનજી દાદાનો હનુમાન ચાલીસાનો પાઠ કર્યો. વિચાર આવવામાં એવું હતું કે અમે અમારી જે એસેમ્બલી રેગ્યુલર થાય છે એમાં હનુમાન ચાલીસાનો પાઠ થતો જ હોય છે એવરી સેટરડેના. એટલે હનુમાનજી દાદાનો આજે જન્મ જયંતિ છે અને શનિવાર છે, બાળકોમાં એક આધ્યાત્મિકતા આવે, શિક્ષણ સાથે એ લોકો શું છે કે આપણી ભારતીય સંસ્કૃતિને આગળ વધારે. એટલે આ વિચારને અમે અમલમાં મૂકવા માટે એવું વિચાર્યું કે આપણા જે પણ વિદ્યાર્થીઓ છે એમને સામૂહિક એક હનુમાનજી દાદાના હનુમાન ચાલીસાનો પાઠનું ગાન કરાવીએ. એમના માટે અમારી સ્પોર્ટ્સ ટીમ, શિક્ષકો બધાની એક કાર્યદક્ષતા અને કામ કરવાની ટીમ મેનેજમેન્ટ સાથે કર્યું હતું અને જેમાં એ પ્લાનિંગથી બહુ સારી રીતે સફળતાથી પાર પડ્યું.
જય શ્રી રામ. મારું નામ છે ડૉક્ટર વિરલ એમ નાણાવટી. હું the radiant international સ્કૂલમાં આચાર્ય તરીકે કાર્યરત છું. આજે જ્યારે સમાજની અંદર વિદેશી એટલે કે પાશ્ચાત્ય સંસ્કૃતિનો ખૂબ મોટા પ્રમાણમાં લોકો આહવાન કરી રહ્યા છે, એને સ્વીકારી રહ્યા છે, ત્યારે ત્યારે ભારતની જે આટલી ઉચ્ચ સંસ્કૃતિ છે એને કેટલેક અંશે ભૂલી પણ રહ્યા છે. એટલે જ મા બાપો અને માતા પિતા સાથે વિદ્યાર્થી મિત્રોમાં પણ ભારતીય ઉચ્ચતમ સંસ્કૃતિનું આહવાન થાય એ હેતુસર the radiant international સ્કૂલે તારીખ બાર એપ્રિલના રોજ હનુમાન જન્મોત્સવના દિવસે એકાવનસોથી પણ વધારે બાળકો અને ત્રણસો એકાવનથી પણ વધારે ટીચરો સાથે મળીને હનુમાન ચાલીસાનું આહવાન કર્યું હતું. આ આહવાન કરવાનો મુખ્ય ઉદ્દેશ એટલો જ હતો કે જે રીતે બાળકો અત્યારના નવી નવી કલ્ચર પદ્ધતિ, નવી નવી વિદેશી પદ્ધતિઓ સાથે જોડાઈ રહ્યા છે, ત્યાં કશે ને કશે ભારતની વિસ્મય સંસ્કૃતિ છે, જે છે અખંડ સંસ્કૃતિ છે, એને કશે ને કશે ભૂલી રહ્યા છે.
આવા બધા તહેવારો સાથે જો આપણે ભારતની અંદર વિદ્યાર્થીઓને શિક્ષણ આપીશું તો ચોક્કસપણે જે રીતે અખંડ ભારતનું સ્વપ્ન આપણે જોઈ રહ્યા છે એ સ્વપ્ન સાકાર થશે. સાથે સાથે વાલી મિત્રોને એવો પણ અમે સંદેશો આપ્યો છે કે વિદ્યાર્થીઓમાં આવા સંસ્કૃતના મંત્રોનું ઉચ્ચારણ કરવાથી બાળકોની યાદશક્તિથી લઈને તેમનામાં રહેલું તેજ સમાજને વિકસિત સ્વરૂપે બતાવવા માટે આપણે આ જરૂરી છે. આ સાઉન્ડ એટલો ડેસિબલ હતો, અમે જ્યારે સાઉન્ડ પેરામીટરથી માપ્યું ત્યારે એકસો ત્રીસથી વધારે પેરામીટર આવ્યો હતો અને શાળાની આજુબાજુના રહેણાંક વિસ્તારમાં આ એકાવનસો વિદ્યાર્થીઓ અને સાડી ત્રણસો ટીચરોની ગૂંજ એટલી કલરવે ઉઠી કે જાણે સાક્ષાત હનુમાનજીનું આહવાન કરી રહ્યા છે. ઘરોમાં, રસ્તા પર અને સંકુલની અંદર આ વિદ્યાર્થીઓની હનુમાન ચાલીસાનો એક અનેરો પ્રયોગ આજે the radiant international school દ્વારા કરવામાં આવી રહ્યો છે.
Bureau report, S twenty four news, Surat.